બોલીએ કુળદેવી માત કી જય, શૈલપુત્રી માત કી જય. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, નવરાત્રિના 9 દિવસ માતાજીના 9 સ્વરૂપોની પૂજા અર્ચના કરવામાં આવે છે કે જેમાંથી આપણે પ્રથમ દિવસના માતાજીના સ્વરૂપ વિશે વાત કરીએ કે જેનું નામ છે મા શૈલપુત્રી. આજના આ વિડીયોમાં આપણે મા શૈલપુત્રીની કથા વાર્તા સાંભળીશું, તેમના સ્વરૂપ વિશે પણ જાણીશું તથા તેમની ઉત્પત્તિ કેવી રીતે થઈ હતી, આ દિવસે માતાજીના કયા મંત્રનો જાપ કરવો, કેવી રીતે પૂજા કરવી, સંપૂર્ણ વિગતવાર હું આપને જણાવીશ તથા ઘટ સ્થાપન વિશે પણ માહિતી આપીશ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. તો આવો માતાજીનું મનમાં સ્મરણ કરીને આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. મિત્રો, નવરાત્રિના પ્રથમ દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. મા શૈલપુત્રીનું નામ શૈલ પરથી આવ્યું છે કે જેનો અર્થ થાય છે પર્વત, એટલે પર્વતરાજની પુત્રી એટલે કે માતા શૈલપુત્રી. માતા શૈલપુત્રીને માતા સતી, દેવી પાર્વતી અને માતા હેમાવતી તરીકે પણ ઓળખવામાં આવે છે. પરંતુ સૌપ્રથમ તેઓ શૈલપુત્રી તરીકે પ્રસિદ્ધ થયા હતા. તે નવરાત્રિના પ્રથમ દેવી છે કે જેની આ નવરાત્રિમાં પૂજા કરવામાં આવે છે. નવરાત્રિના પ્રથમ દિવસનું મહત્વ એ છે કે આ દિવસે મા શૈલપુત્રીની પૂજા સાથે ઘટ સ્થાપન પણ કરવામાં આવે છે. ઘટ સ્થાપનની વિધિ વિશે જો વાત કરીએ તો માટીના વાસણની સ્થાપના કરવાની હોય છે કે જેમાં શુદ્ધ માટી નાખી 7 પ્રકારના ધાનના બીજ નાખવામાં આવે છે અને ત્યારબાદ તેમાં નિત્ય પાણી છાંટવામાં આવે છે. એ પછી એક કળશની સ્થાપના કરવાની હોય છે કે જેમાં શુદ્ધ જળ, ગંગાજળ ઉમેરીને તેમાં દુર્વાના પાન કે પછી આસોપાલવના પાન મૂકીને 1 રૂપિયાનો સિક્કો, સોપારી અને કંકુ ચોખા તેમાં ઉમેરવાના હોય છે. એ પછી તેમાં અંદર 5 પાન મૂકી એક શ્રીફળ લઈ તેના ઉપર લાલ રંગના કપડું વીંટીને તેના ઉપર મૂકવાનું હોય છે, અથવા લાલ રંગનું કપડું ન વીંટીએ તો પણ ચાલે. એ પછી પંચોપચારથી માતાજીનું પૂજન કરવાનું હોય છે કે જેના માટે ઘીનો દીવો કરવાનો, અગરબત્તી કરવાની, માતાજીને ફૂલ અર્પણ કરવાના, માતાજીને ભોગ લગાવવાનો અને પહેલા દિવસે માતાજી સમક્ષ ગાયના શુદ્ધ ઘીનો દીવો કરવામાં આવે છે. આ દિવસે દુર્ગા સપ્તશતીનો પાઠ કરવામાં આવે છે તથા પુરાણોમાં કળશને ભગવાન ગણેશનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. તેથી નવરાત્રિમાં સૌથી પહેલાં કળશ પૂજા કરવામાં આવે છે અને કહેવાય છે કે માતા શૈલપુત્રીની કથા સાંભળવાથી વ્યક્તિને જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે.
શૈલપુત્રી માતાનું વાહન વૃષભ છે, એટલે કે બળદ છે, અને શૈલપુત્રીને હિમાલયરાજ પર્વતની પુત્રી પણ કહેવામાં આવે છે કે તેની પાછળ એક દંતકથા છે. એક વખત પ્રજાપતિ દક્ષએ યજ્ઞ દરમિયાન તમામ દેવતાઓને આમંત્રણ આપ્યું હતું અને તેમણે ભગવાન શિવ અને સતીને આમંત્રણ મોકલ્યું ન હતું, પરંતુ સતી આમંત્રણ વિના જ યજ્ઞમાં જવા તૈયાર થઈ ગયા હતા. અને આવી પરિસ્થિતિમાં ભગવાન શિવે તેમને સમજાવ્યું હતું કે આમંત્રણ વિના યજ્ઞમાં જવું યોગ્ય નથી, પરંતુ સતી તેમની વાતથી રાજી ન થયા એટલે ભગવાન શિવે તેમને મંજૂરી આપી હતી, પરંતુ સ્વયં ભગવાન શિવ તે યજ્ઞમાં હાજર રહ્યા ન હતા. સતી તેના પિતાના ઘરે આમંત્રણ વિના પહોંચી ગયા અને તેમને બિનામંત્રિત મહેમાનના સાથે કરતા વર્તનનો સામનો કરવો પડ્યો હતો. તેમના માતા સિવાય સતી સાથે કોઈએ યોગ્ય વર્તન કર્યું ન હતું અને યજ્ઞમાં બહેનોએ પણ તેનું ઉપહાસ કર્યું હતું. અને સતી સાથે આટલું કઠોર વર્તન અને પતિનું અપમાન સહન તેઓ કરી ન શક્યા અને અપરાધ અને ક્રોધમાં તેણે પોતાને યજ્ઞમાં હોમી દીધા હતા. ભગવાન શિવને આ સમાચાર મળતા જ તેમણે પોતાના ગણોને દક્ષ પાસે મોકલ્યા અને તેમના સ્થાને ચાલી રહેલા યજ્ઞનો નાશ કર્યો હતો. આગળના જન્મમાં તે હિમાલયની પુત્રી તરીકે જન્મ્યા હતા કે જે શૈલપુત્રી તરીકે ઓળખાયા હતા, અને એટલા માટે નવરાત્રિના પ્રથમ દિવસે શૈલપુત્રી માતાનું પૂજન કરવામાં આવે છે. આજના દિવસે માતા શૈલપુત્રીની પૂજામાં સફેદ રંગની વસ્તુઓનો ઉપયોગ કરવો, કેમ કે સફેદ રંગમાં શૈલપુત્રીનો પ્રિય રંગ છે, એટલા માટે સ્નાન કર્યા પછી પણ સફેદ રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. પૂર્વ અથવા ઉત્તર તરફ મુખ રાખીને પૂજાના સ્થાન પર લાલ કપડું પાથરીને મા દુર્ગાનું અથવા કુળદેવી માતાનું સ્થાપન કરવું. મા શૈલપુત્રીને કુમકુમ, સફેદ ચંદન, હળદર, અક્ષત, સિંદૂર, લવિંગ, સોપારી વગેરે જેવી વસ્તુ અર્પણ કરીને 16 શૃંગારમાંથી કોઈ પણ શૃંગારની વસ્તુ પણ અર્પણ કરવી. દેવીને સફેદ રંગના ફૂલ તથા સફેદ રંગની મીઠાઈઓ પણ અર્પણ કરવામાં આવે છે. સાથે જ ગાયના ઘીમાંથી બનેલી મીઠાઈ પણ માતાજીને ચડાવવામાં આવે છે. ધૂપ દીપ સાથે માતાજીની આરતી કરવાની અને એ પછી ત્યાં બેસીને સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકી ગૌરી નારાયણી નમોસ્તુતે આ મંત્રનો 108 વખત જાપ કરવો જોઈએ, એટલે કે એક માળા કરવી જોઈએ. આવી રીતે સવારે અને સાંજે બંને સમય પૂજા કરવી જોઈએ. સાંજના સમયે આદ્યશક્તિ આરતી, વિશ્વંભરી સ્તુતિ તથા માતાજીના ગરબા ગાવા જોઈએ અને માતાજીના અનુષ્ઠાન જાપ કરવા જોઈએ. જો આપણે આ દિવસોમાં બીજું કાંઈ ન કરી શકીએ તો આરતી, સ્તુતિ, ગરબા અને ચંડીપાઠ જરૂર કરવો જોઈએ અને આપણા કુળદેવી મંત્રનો જાપ કરવો જોઈએ.
જો આપણે મા શૈલપુત્રીના બીજ મંત્ર વિશે વાત કરીએ કે જે આજના દિવસે કરવામાં આવે છે, તો તે છે રીમ શિવાય નમઃ. આ મંત્રનો 108 વખત જાપ કરવો જોઈએ અથવા તો એ સિવાય આ મંત્રની એક કરતાં વધુ પણ માળા આજના દિવસે કરી શકો છો. એ પછી બીજો મંત્ર છે ઓમ દેવી શૈલપુત્રીય નમઃ અને ત્રીજો મંત્ર છે વંદે વાંછિત લાભાય ચંદ્રાર્ધકૃત શેખરામ વૃષારૂઢમ શુલધરામ શૈલપુત્રીમ યશસ્વિનીમ. આ રીતે માતાજીના ત્રણ મંત્રો છે કે જેમાંથી મા શૈલપુત્રીનો બીજ મંત્ર સૌથી સરળ મંત્ર છે અને ઉત્તમ ફળ આપનારો મંત્ર છે. કેમ કે કોઈ પણ દેવી દેવતાનો જો બીજ મંત્રનો જાપ કરવામાં આવે તો તે અન્ય મંત્રો કરતાં વધુ ફળ આપનારો હોય છે. એટલે જો આપ રીમ શિવાય નમઃ એ મંત્રનો જાપ કરો છો તો વધુ ઉત્તમ છે. એ સિવાય બીજા મંત્રો જણાવ્યા તે પણ આપ આજના દિવસે કરી શકો છો. મા શૈલપુત્રીનું વાહન નંદી છે, એટલે કે વૃષભ છે. તેમના કપાળ પર અર્ધચંદ્ર, જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળનું ફૂલ છે અને માતા લાલ અને ગુલાબી વસ્ત્રો પહેરે છે તથા તેમને સફેદ રંગ અતિ પ્રિય છે. તો મિત્રો, આ રીતે મા શૈલપુત્રીની કથા છે કે જે આપણી સૌ લોકોએ સાંભળી તથા તેમનું પૂજન કેવી રીતે કરવું, તેમના કયા મંત્રનો જાપ કરવો તે પણ મેં આપને જણાવ્યું અને ઘટ સ્થાપન વિશે પણ જણાવ્યું. આ સિવાય ઘટ સ્થાપનની પૂજા, કળશ પૂજા અને માતાજીનું 9 દિવસ કેવી રીતે પૂજન કરવું તે કથાનો લાઈવ વિડીયો દ્વારા એક અલગ વિડીયો બનાવ્યો છે કે જેમાં આપ પૂજા વિધિ જોઈ શકશો અને પછી એ રીતે આપ કરી શકો છો. તો તે વિડીયો આપ જરૂરથી જોજો. ખૂબ જ ઉપયોગ વિડીયો આપ સૌ લોકો માટે અમે બનાવ્યો છે. તો આવી જ રીતે હવે નવરાત્રિના બીજા દિવસે માતાજીના બીજા સ્વરૂપ એટલે કે મા બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે મા બ્રહ્મચારિણી સ્વરૂપની કથા વાર્તા સાંભળીશું. બીજા દિવસે કયા મંત્રનો જાપ કરવો, કયા પાઠ કરવા તે પણ જાણીશું. તો આપ સૌ લોકો તે વિડીયો મારી સાથે જરૂરથી જોજો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.